ख्वाबों को तेरे मैं ना जहां चाहूं ना आसमां चाहूं, आजा हिस्से में तू मेरे।
मैं रंग गटरों का, तू मीठे अवेड़े का पानी, इसमें ही जबोड़ दे तो આ કલર પાકો નો જાય. તું રંગ ગટરો કા, મેં મીઠે અવેડા કા પાણી. હા, પણ અત્યાર સુધી મજા ન આવી. હવે આપણે લાવશું મેન ભાઈ, આપણા ભાઈ. તમને આ ડાયલોગ સાંભળ્યો હશે, એના લાવવાના છે. એનું મને એક્સપ્લેનેશન બહુ ગમે, બહુ. આપણે એ ભાઈને આમ હું એનું આપણે કંઈ કરવા નથી, પણ એની રીતે આ આપણે ખોબા ઉપાડશું, પણ બહુ મજા આવે. સરે ચાળિયા એમાં હું છું ભાઈ જેવા આપણે વાળ ઊંચા ન થયા, પણ આવો નવો સપોર્ટ આપશો ને તો વાળ હું બધું ઊંચું થાય. હવે આપણે જોઈએ ઘાયલ કાકા, ઘાયલ કાકા.
तुम पियो तो गंगा जल है ये, हम अगर पिए तो है शराब।
કાકાએ પીધી છે શરાબ, કાકાની જિંદગી થઈ ખરાબ. કાકા ધતુરા દોડવો અને અરે સીંધા નમક બેના ગડગડિયા કરીને પી ગયા હોય ને એવો ભાઈ અવાજ, એ મોરલા જેવો હો. પણ કાકા, તમે છે ને તમારે આ બધું જે દુઃખ છે ને એ બધું તમે રીલ ને સ્ટોરીમાં ન નાખો, તમારે જ્યાં નાખવું હોય ત્યાં નાખી દો. પણ તમે કોકના જવાન
દીકરા મારી ના કરશો.
દાઢી બાઢી સેટ કરાવી જોરદાર, તો મેં જોયું હવે. હેલો ગાઈસ, આજ તમારા માટે લઈને આવ્યો છું એક ફટાકડો. અત્યારની છોકરીઓને આવા ફટાકડા બહુ ગમે છે, આપણે એનું જોઈએ. મેં તમને કીધું એમ કે બધું જ કમ્પ્લીટ થઈ જશે, કાગળ કાગળ બધું જ કમ્પ્લીટ છે. લોને થઈ જાહે, લોને બેસી જાહે. ઘરેથી ના પાડે તો કહી દેવાનું સસ્તામાં મળે છે. હા, ઘણી છોકરીઓ આવીને એમ કે આવો સ્માર્ટ હોય. સ્માર્ટ હું હોય તારો ડોહો. અઘરી ઘેલ ઘાઘરીનું એમ કે હે કે આવો હોય. મને છે ને એક માસીનું કામ ગમ્યું. માસી આ
તું તો બાયલા હે, બાયલા બાયલા.
નહીં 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 માસી, હવે આગળનું માસી નહીં કે. માસીનું તમારે જોવું હોય ને તો મને છે ને ઇન્સ્ટાગ્રામની મારી આઈડીમાં આવીને કોમેન્ટ કરજો ને, હું તમને રીલ મોકલી આખી રાત માસી હું બોલે છે. જનતામાં નથી કહેવા જેવું. મજા આવી ગઈ ને. સગનના સેણા ખાઈને મગનના મમરા ખાઈને ઉપરથી ઇન્દ્રએ સીધું જ રથ આવવા દીધો હોય ને એ એના માટીથી આમાં મહળી મહળીને બનાવેલો હોય ને મરદ કેવો હોય હે? અને મરદ નો કહેવાય. બતાવું તમને મરદ, જો.
મારા બાપાને અમારા મેડમ પગે લાગી ગયા. ઈ કે બાપા, હવે સગનને ભણાવવાની જરૂર નથી. જય ભારત, જય હિન્દ.
હેજી રંગ બેની, હેજી રંગ બેની, રાધાને લઈ બેઠી બાધા, મોરલિયું બંધ કર માધા, જુએ છે.
કવિરાજ, મારા ભાઈબંધ માટે કંઈક કયો ને.
હા, એની માટે આપણે કહીએ.
नजर जो तेरी लागी, मैं दीवानी हो गई।
હા, એટલે મારે એની માટે એટલું જ કહેવું છે કે જેટલા મારા ચાહકો છે તેને એક એક આવી સુકન્યા મળશે.
આભાર કવિરાજ, આભાર.
Thank you.